નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જસમતપર ગામની મુલાકાત આવેલ છીએ, એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીપોસ બાયો npk ખાતરનો ઉપયોગ કરેલો છે. તો કેલ્સીપોસ બાયો npk ખાતર વાપરવાથી એમને શું શું ફાયદા થયા છે, આપણે એમના જ મોઢેથી સાંભળીએ. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આપનું?
મારું નામ સમીરભાઈ.
સમીરભાઈ, તમારું ગામ કયું?
મારું ગામ જસમતપર, લીંબડી તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાનું.
સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું જસમતપર.
હા.
તો સમીરભાઈ, અત્યારે જે આપણા કલોંજી ખેડૂત મિત્રોને બતાવી રહ્યા છીએ,
હા.
એની અંદર તમે પાયા ખાતર તરીકે કયું ખાતર વાપરેલું છે?
પાયા તરીકે npk ખાતર વાપરેલું છે.
અને આ ખાતર વાપરવાથી તમને ફાયદા શું શું જોવા મળ્યા?
ફાયદામાં તો એક તો આ કલોંજી છે એનો વિકાસ સારો છે. એનો ગ્રોથ સારો છે. અને દાંડલીએ અને કુપડમાં તમે જુઓ ને તો એનો વિકાસ સારો છે.
બરાબર, જેમ તમે કીધું એમ સમીરભાઈએ કીધું કે દાંડલી એ સારું છે અને ગ્રોથ પણ સારો છે, એકદમ ગ્રીનરી જેવું ગ્રીનરી પણ પકડી રાખી છે. તો થોડું ઝૂમ આઉટ કરીને જીરું બતાવજો. તો સમીરભાઈ, મારું પૂછવાનું એવું હતું, કેટલા દિવસની કલોંજી હશે?
આ લગભગ અંદાજે 50એક દિવસનો પાક છે.
50એક દિવસનો પાક છે.
પણ આમ જોવા જઈએ ને તો 60-65 દિવસનો લાગે આપણને.
60-65 દિવસનો પાક હોય એવું તમને દેખાય છે.
હા.
એટલે એટલો ટૂંકમાં ઝડપી ગ્રોથ કરે.
ઝડપી ગ્રોથ છે.
બરાબર. તો આ કઈ જગ્યાએથી સમીરભાઈ તમે ખાતર લેવા કેલ્સીપોસ બાયો npk?
અમે લીમડી Kamdhenu.
લીમડી કામધેનુમાંથી લઈ આવ્યા હતા. અને કેટલા સમયથી વાપરો છો?
આ અંદાજે લગભગ 3 વર્ષથી હું વાપરું છું ખાતર.
3 વર્ષથી તમે આ ખાતરનો ઉપયોગ કરો છો. તો આની પહેલા તમે અન્ય પાકના જે વાવેતર કર્યા હતા એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું હતું?
આનું રિઝલ્ટ જોવા જઈએ તો આવતી સાલ મારે જીરું હતું, બહુ સારું જીરું હતું અને એનો ગ્રોથ સારો હતો. અંદાજે જોવા જઈએ તો ઉતારામાં સારો એવો ઉતારો બેઠો હતો.
કેટલા મણનો ઉતારો આવ્યો હતો?
12થી 13 મણ ઉતારો ઉતર્યો હતો આનો જીરાનો.
13 મણનો જીરુંનો ઉતારો તમને ગયા વર્ષે મળી ગયેલો છે?
હા.
બરાબર. અને કેટલું પ્રમાણ રાખો છો ખાતરનું?
વીઘે 10 કિલો.
વીઘે 10 કિલોનું પ્રમાણ રાખો છો.
હા.
તો સમીરભાઈ, મારું એક તમને એવું પૂછવાનું એવું હતું કે બીજા તમે અન્ય ફાર્મરોને શું સંદેશો આપવા માંગો છો?
મારું તો કહેવાનું એમ છે કે આ ખાતર જોવા જઈએ તો ખર્ચાની રીતે સારું છે એમ.
ઓછા ખર્ચે સારી ખેતી કરવી હોય તો
ઓછા ખર્ચે ખેતી કરવી હોય તો કેલ્શિફોસ વાપરવું જરૂરી છે.
બરાબર, જરૂરી છે. અને સારા એવા રિઝલ્ટ પણ મળે છે.
મળે છે.
બરાબર, કોઈ નુકસાન નથી.
નુકસાન નથી.
કાંઈ વાંધો નહીં સમીરભાઈ, તમારી ફરી એક વખત મુલાકાત લેશું અને કલોંજીમાંથી કેટલું ઉત્પાદન મળે છે ને એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું. મળીએ આપણે બીજી વખત.
હા, વાંધો નહીં.